ગુજરાત સરકાર દ્વારા તાંત્રિક વિધિ અને મેલી વિદ્યાને લઈ એક વિધેયક પસાર કરવામાં આવ્યું છે. આ વિધેયક જ્યારે પસાર થયું ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં એક એકવીસ વર્ષીય યુવતી પર તાંત્રિક વિધિના નામે ગેંગરેપની ઘટના બની છે. મામલાની ગંભીરતાને લઈ પોલીસે તાત્કાલિક બે આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે આવો જોઈએ કે કઈ રીતે આ ગેંગરેપનો શિકાર યુવતી બની હતી. આ અંગે મળતી માહિતી પ્રમાણે મહારાષ્ટ્રના વતની અને હાલ ડિંડોલી વિસ્તારમાં રહેતા એકવીસ વર્ષીય યુવતીને ગત બારમી તારીખે મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાના પિંપલનેરમાં રહેતા નણંદોઈ પ્રવીણ શંકર સૂર્યવંશીનો ફોન આવ્યો હતો. આ યુવતીને પાંચ મહિના પહેલા પતિએ છૂટાછેડા આપી દીધા હતા. બંને સંતાનો પણ પતિ સાથે રહેતા હતા. પોતે ત્યાં આવીને એક તાંત્રિક પાસે લઈ જશે, તે વિધિ કર્યા બાદ પતિ અને બાળકો સાથેનો સંસાર ફરીથી પૂર્વવત થઈ શકશે તેવું જણાવી ઘરે આવ્યો હતો અને તેને ત્યાં જ રોકાયો હતો. રાત્રે નવેક વાગ્યાના અરસામાં મોહિતે નણદોઈની હાજરીમાં જ બીભત્સ માંગણી કરી હતી. ઇનકાર કરતા આ બંનેએ દંડાથી ફટકારી યુવતી સાથે ગેંગરેપ કર્યો હતો. આખી રાત આ સિલસિલો ચાલ્યો હતો. બીજા દિવસે સવારે ધમકી આપી બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આરોપીઓએ આ બીભત્સ ઘટનાનું શૂટિંગ પણ કર્યું હતું અને યુવતીની માતા અને સંબંધીઓને મોકલી બદનામી કરતા તે ડિંડોલી પોલીસ મથક પહોંચી હતી અને પોતાની સાથે તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નણદોઈ અને બે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મામલાની ગંભીરતાને લઈ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે. તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાહેંધરી આપેલી. એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે.
Bureau report, S twenty four news, Surat.